નમસ્કાર, સુપ્રભાતમ. એનડી ફનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાસ્તા બદલ દેતે હૈ હમારે દેશ કે નૌજવાન, રાસ્તા બદલ દેતે હૈ હમારે દેશ કે નૌજવાન. અગર કોઈ આગળ કહે કે ચોકડીએ RTO વાળા ઊભા હે, ટૂંકમાં એમાં તરત હેલ્પફુલ થાય, તરત ઈશારો કરીને કીધું ઊભા હો આગળ, કે તરત ઓલા પાછા વળી જાય લાયસન્સ ને પીયુસી વગરના ને તેમ બધા. એક ભાઈને તાવ આવ્યો હતો તો એનું ઘરના કે ખમો હમણાં તમારા માટે કે ચિકન સૂપ બનાવી દો, એકાદ મરઘું કટકટાવી નાખો. તો મરઘો કે પેરાસિટામોલ તો ટ્રાય કરો, સીધા અમને કેમ મર્ડર કરવા માંડ્યા ડાયરેક્ટ કે, બરાબર. સરકારી પ્રોગ્રામ હોય ને નશા મુક્તિ, હમણાં drugs say no to drugs in Morbi એવા બધા અભિયાન હાલે છે, બધા સિટીમાં હોય આવી રીતના નશા મુક્તિનું આન તેન. તો આંબેડકર યુનિવર્સિટીમાં પ્રોગ્રામ હતો. એક વિદ્યાર્થી પ્રોગ્રામના અંતે મુખ્ય વક્તાને પૂછ્યું એ કે યુનિવર્સિટી કેમ્પસમાં ને બધી ચોકડીએ ક્યાં ડ્રગ્સ મળે, ક્યાં દારૂ મળે, એ બધાને ખબર હોય, બહાર ગામથી કોઈ આવ્યું એને ખબર પડી જાય તરત, તો અધિકારીને કેમ ખબર નહીં પડતી, એનો ભાગ તો નહીં હોય ને. ટૂંકમાં એકદમ આમ નિર્દોષ ભાવથી એને પ્રશ્ન પૂછ્યો, પણ પ્રશ્ન ખરેખર આમ ખૂંચી જાય એવો હતો કે આનો જવાબ શું દેવો એમ, બરાબર. વુમન્સ ડે હમણાં ઉજવાણો, તો એક ભાઈએ થોડોક દાઝેલો હશે મારી જેમ, કે the happy women's day to Alexa and Siri. આ Alexa અને સિરીના ઓલા યંત્રો છે જે આપણને જવાબ આપે મીઠી ભાષામાં એવો. તો કે the only women who listen to men, માણસને સાંભળનાર બે જ સ્ત્રીઓ છે, Alexa અને સિરી, બાકી બધામાં તો જણ બિચારા સાંભળે છે કે, બરાબર. હમણાં આવડી આ સિરીઝ હાલે હા પાકિસ્તાન વાળી આવડી, તો એમાં ઓલો હાર્દિક પંડ્યા ઉતરે ને પછી સામે વાળાને ફિફ્ટી સદી કઈ પૂરી ન કરવા દે, બરાબર. તો હમણાં છેલ્લે રોહિત શર્માને કંઈક બત્રીસ રન થયા હતા અને ભારતને છત્રીસ રનની જરૂર હતી, બોલ તો ઘણા બાકી હતા, પણ સામે હાર્દિક પંડ્યા આવ્યો એટલે કે ફાઇનલમાં તો આપણે આ પહોંચી ગયા, પણ એ ખુશીમાં આપણે એક વાત ભૂલી ગયા કે રાહુલને ફિફ્ટી માટે વિચારવાય ન દીધું હાર્દિક પંડ્યા, એ હટાહટી બોલાવીને ઓલાને કમડિયા રન કરી નાખે એમ જાય. એક ભાઈને પથરી થઈ તો ડૉક્ટરે સલાહ આપી કે થોડુંક બિયર પીતા જાવ, એનાથી પથરી પેશાબમાં નીકળી જાય એમ. તો થોડાક મહિના પછી ગયું તો કે હવે પથરી પહેલાં તો લીવર કાઢવું પડશે, એ પતી ગયું. ટૂંકમાં મૂળ લીવરનો ડૉક્ટર હશે તો જ આવા સૂચન કરે, બાકી કાંઈ પીવાનું થોડું શીખડાવવાનું હોય, બરાબર. આ Jayshah આપણો અત્યારે ક્રિકેટમાં આગળ પડતો છે આગેવાન, તો કે ચેમ્પિયન્સ ટ્રોફી ખત્મ હોતે ही कि આઈપીએલ शुरू कर दूंगा, कि शेड्यूल इतना टाइट रखूंगा कि जनता की बेरोजगारी का बिल्कुल एहसास नहीं होने दूंगा. લોકો પણ એક એક દડો જોવે, ટેસ્ટ મેચે જોવે, ઘણા લોકો નવરા હે કીધું આ દેશમાં, બરાબર.
બીજા રાજ્યમાં ક્યાંક ગેંગસ્ટર ગુંડાવે કંઈક સુરક્ષાનું ઓલું રકમ માંગી મોટી, બે કરોડ, તો તમને જીવવા દઈશ, વાંધો, ધમકી મારી હરખી રીતની. તો ઓલા પોલીસ ફરિયાદ કરી તો પોલીસે એનો સ્ટાફ ઉતાર્યો અહીંયા. થોડાક મહિના પછી પોલીસવાળાએ છોતેર લાખનું બિલ આપ્યું. તો કાકા કે તો તો ઓને જ ન દીધું ભાવતાલ કરીને કે તમે એનાથી બેદ હો કે, બરોબર. તો ઓલા બે હપેલ લઈ ગયા મારે ખ્યાલ. ઓલા પિક્ચરમાં આવે ને Mogembo ખુશ હુઆ, તો કે ઘણું રિસર્ચ કર્યું કે Mogembo વારંવાર ખુશ કેમ થતો? તો કે લગ્ન નહોતા થયા એટલે ખુશ હતો, બાકી ખુશ થવું હેલું નથી કે, બરાબર. પેલા પાકિસ્તાન ફાઇનલમાંથી આઉટ થયું, હવે ફાઇનલ મેચે પાકિસ્તાનમાં આઉટ આઉટ થઈ ગયો. તો પાકિસ્તાનની હાલત કેવી વેઇટર જેવી થઈ ગઈ કે બસ બધાને જમણવાર રાખી યજમાન જેવું કે, બરાબર. સ્કૂલમાં એક મુખ્ય વ્યાખ્યાન ગોઠવું, પ્રિન્સિપાલનું વક્તવ્ય કે પત્ની કેવી હોવી જોઈએ એના ગુણો વિશેનું એમ. તો છોકરા અમુક હોય ને મારા જેવા અપલખણા, એને આખું રેકોર્ડિંગ કરી લીધું, બે કલાક ભાષણ, અને એના Wife ને મોકલી દીધું ઘરે, પ્રિન્સિપાલની Wife ને. હવે છોકરા રાહ જોઈને બેઠા, લગભગ કાલે રજા હશે કે પ્રિન્સિપાલનું મર્ડર પાકું છે હવે કે, બરાબર. એક છોકરાની કોલેજમાં ઇન્ટરવ્યૂ વખતે પૂછ્યું ઓલા પ્રોફેસરોએ કે what is the difference between senior and junior, બેમાં તફાવત શું એમ. તો ઓલો હાવ નિર્દોષ ભાવે કે એના શબ્દને કટકા કરી નાખ્યા એમ, Sinior અને જુનિયર. એ કે દરિયાકાંઠે રહેતા હોય એ Sinior કહેવાય અને દરિયા જૂના નજીક રહેતા હોય એને જુનિયર કહેવાય. રેડી, બરોબર છે. હજી જ્ઞાનીઓ પડ્યા છે કે હાવ પૃથ્વી હાવ કોરી નથી કે, બરોબર. આ ફાઇવ જી સિક્સ જીના જે ટાવરના મોટા મોટા નેટના બંધારણ ને રિસર્ચ હાલે છે, બધે ટાવર લાગત ખડકી દીધા. તો કે in search of gold we lost diamond, નીચે ચકલીનું ચિત્ર મૂક્યું કે આ મોબાઈલના ટાવર સેન્સર બધું છે ને પક્ષીઓને બહુ નુકસાન કરે એવું આપણે સાંભળ્યું છે. લગ્ન જીવન બાબતે ફરિયાદ બહુ હોય તો એક ફોટો મૂક્યો, અમિતાભ બચ્ચન છત્રી પકડીને ઊભો JayaBachchan માટે, બરાબર. તો કે તમને તમારા વૈવાહિક જીવન માટે કાંઈ પ્રશ્ન હોય કે ફરિયાદ હોય તો આ ફોટાને જોઈ લ્યો, બરાબર. આવો મહાનાયક વ્યક્તિ પચાસ વર્ષથી ઓલી ડોસીની સેવા કરે છે અને વહેલો ઉઠીને શૂટિંગ કરવા વહી જાય, રાતે મોડો એટલે જ ઘરે આવે છે. તો એ જો સહન કરી લેતો તો આપણે શું ચીજ હોય ગઈ, બરાબર, હાંકવી લેવાય. કોઈક ચેરિટેબલ વ્યક્તિઓએ કેળાના ચાર પાંચ ઓલા ટોપલા લઈને વાંદરાઓમાં દાન કરવા જતા હતા, પછી પોતે ખાતા હતા, વાંદરા કરતા જાજા પોતે ખાઈ ગયા, કોઈક ફોટો પાડી લીધો. એ કે બંદરો કી એક સંસ્થાને ગરીબો કો કેલે બાટે. ટૂંકમાં ઊંધો અર્થ કરી નાખ્યો કે વાંદરા હવે આ ગરીબોને આપ્યા એમ, બરાબર. અમુક રાજ્યમાં એવું હમણાં કર્યું છે કે ઓલો મુખ્ય અધિકારીઓ શંકાસ્પદ હોય ને કરપ્શન કરતા હોય તો બધાને ઘર રેડ પાડીને આગા પાસ થાય તો સસ્પેન્ડ કરી દો, ધમકી આપી એમ. તો એક થોડોક દાઝેલો એ છે મોદી સાહેબથી કે મોદી સાહેબ પોતાની જાતને જો પ્રામાણિક સમજતા હોય ને એ સનાતન પ્રામાણિક ને દેશપ્રેમી કે તો હિંમત કરીને ગુજરાતના બધા ધારાસભ્ય, સંસદ સભ્ય અને ભાજપ પ્રમુખને એકવાર રેડ પાડી દે, ખબર પડે એની. જો કે પડાય બડાય નહીં, બાકી આમાં તો જોખમ હે.
રેલવેની ઓલી ફાટક બંધ હતી ને દાંડીકું, તો બે બાજુ વાહનની ઠેક અહીંયા લગીને પહોંચી ગયા, હાવ દાંડીકા લગીને, હાવ વચ્ચે દાંડીકો જ ખાલી રહ્યો. તો કે કે ટ્રેન લગભગ આ લાકડી ઉપરથી હાલી જઈ છે કે પાટા રેવા દીધા નથી કે, બરોબર. કે ગરમી પડવા માંડી તો કે વરી હુવાની મુશ્કેલ થઈ જશે. કેમ? તો કે રાતે મચ્છર ઘો ઘો કરે અને દિવસના ગુલ્ફીવાળા પો પો કરે કે આમાં હુવા નહીં દે કે, બરોબર. ઓલું ડ્રાઇવિંગ લાઇસન્સ માટેના નિયમ બહુ કડક થઈ ગયા. ઓલું આમ ચકેડાવાળું ગોઠવું, ટૂંકા વળાંક, વળી રિવર્સ લેવર આવે ને આન તેન. ટૂંકમાં એક એ શોખ આમ કંટાળી ગયેલો, એનો ફોટો પાડીને કોમેન્ટ મૂકી કે હજી આમાં મિસ્ટેક રહી ગઈ છે, આમાં હજી થોડાક ખાડા કરો, આઠ દસ ગાયો રખડતી મૂકો, બે ત્રણ મેડમ એક્ટિવા લઈને ફરતી હોય એવું રાખો, થોડા કૂતરા રખડતા હોય એવું મૂકો, ત્યારે પરફેક્ટ થાય. બાકી આવી તમે ટાઈટ પરીક્ષા લ્યો તો મોરબીના ટ્રાફિકના ખાડાના તો આમાં આવતું જ નથી કાંઈ, બરોબર. કે ગુજરાતી આપણે અંગ્રેજી ભાષા કરતાં કેટલી ચડિયાતી, તમને વાત કહું. માન લો કે આપણે કોઈની વાત ન સમજાવ હોય તો અંગ્રેજીમાં શું કહીએ? I am sorry, I can not hear you properly, can you please repeat you what you said please? અને ગુજરાતીમાં હે બધું એમાં આવી ગયું. જોવો, આટલી એનર્જી બચે, આપણી ભાષાને કોઈ પહોંચે જ નહીં કે, બરાબર. એક આમ ટ્રાફિકવાળું દ્રશ્ય મૂકીને કોઈક અર્થશાસ્ત્રીએ મૂક્યું છે કે જો તમે મહિને પૂરેપૂરા પચીસ હજાર કમાતા હોય ને કે તો ભારતના નેવું ટકા લોકોથી તમારી આવક ઝાઝી છે. ટૂંકમાં તમે ધનિક દસ ટકામાં આવી ગયા, બીજા બધા તો હાવ કેવાય છે તો પછી, બરોબર. પછી રેશન કાર્ડનું ટ્રાફિક વધતું જ જાય ને કે, બરોબર. તમને એવી ઈચ્છા હોય કે તમને બધા અચ્છા કીએ, સારો કીએ, તો આપકા નામ હી અચ્છા રખ લો, દૂસરા કોઈ રાસ્તા નહીં હે કે તમે કોઈ દી બધાને ખુશ ન કરી શકો, તમારા અચ્છા નામ જ રાખી લેવું પડે, બરોબર. કે ઓલા ટ્યુબમાં કેટલા બધા પંચર થઈ જાય તો અમુક ટ્યુબ નો બદલાવે, ટાયર ટ્યુબ, ટ્યુબમાં પંચર ઉપર પંચર આમ થીગડા માર્યા જ કરે. એક ને એટલા બધા થીગડા લાઈનમાં લાગી ગઈ એને કે આમ કલરિંગ કલરિંગ થીગડામાં અજગર જેવું લાગે. તો ઓલું પંચર કાઢતી વખતે ઓલા પંચર વાળાએ પૂછ્યું ટ્યુબ કાઢીને કે આવડું આ બેટકું જ નહીં ભરે ને કે લાગે અજગર જેવું કે, બરોબર. આવજો.